આજે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય કે પછી રક્ષાબંધનમાં 5 મિનિટમાં બની જાય એવો ટેસ્ટી તપકીરનો હલવો. તપકીરનો હલવો બનાવવા માટે અડધા કપ જેટલો તપકીરનો લોટ લેશું. એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી એકદમ પાતળું ખીરું બનાવીશું. હવે તૈયાર કરેલા ખીરાને એક નોનસ્ટિક કડાઈમાં ઉમેરીશું. ગેસની લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આપણે એને ચલાવતા રહેશું. મિશ્રણ આવું થોડું ઘાટું થાય એટલે એમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દેશું. હવે ખાંડ પીગળે ત્યાં સુધી આને થવા દેશું. 2 ટીપા જેટલો ગુલાબી કલર ઉમેરીશું, સાથે 2 ટેબલ સ્પૂન મગજતરીના બી અને 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરી દેશું. બધું સારી રીતે મિક્સ કરી 1 ટીસ્પૂન એલચી પાવડર, 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી મિક્સ કરીશું. મિશ્રણ આ રીતે કડાઈ છોડવા માંડે અને ટ્રાન્સપરન્ટ થાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. હવે ઘી લગાવેલી ટ્રેમાં બધા જ મિશ્રણને ટ્રાન્સફર કરી સેટ કરી દેશું અને ઉપરથી હલવાને બદામ પિસ્તા સાથે સજાવી દેશું. હલવાને 30 મિનિટ સેટ થવા દો અને ઠંડો થાય એટલે કટ કરીને સર્વ કરો.